મારું નામ ભરતભાઈ કાનાભાઈ કોરડિયા, મહુવા રહેવાનું. મારે 25 વીઘાની કેળ હતી, એની અંદર ખાસ નુકસાની ગઈ છે. 18 મહિના સુધી સતત મહેનત કરી અને ખાસો ખર્ચો કર્યો. ખર્ચો કરવાના અંતે પછી છેલ્લે કોઈ લેવાવાળું નહોતું, એટલે ના છૂટકે કઠણ જીવ કરીને, કેમ કે છેલ્લી કાઢવાની મજૂરી અમારે નથી મળતી, તો પછી એ રાખીને કરવાનું. અત્યારે ઢોરનો સારો છે એ 100 રૂપિયાનો મણ જાય અને કેળા છે એ 60માં કે 70માં કોઈ લેવા તૈયાર નથી, અને એ પાછા પાકી જાય તો અંદર જીવાત પડી જાય અને ઝાઝો ટાઈમ સુધી રાખીએ જ નહીં. હવે આ બધી પરિસ્થિતિને અનુરૂપ રહીને અમારે ના છૂટકે અમારે નુકસાની વારો આવ્યો, નુકસાની ભોગવવી પડી અને નુકસાની કરી. 18 મહિના સુધી આની અંદર સતત મહેનત કરી છે. ઓછાના અમે એક વીઘે અમારે 55થી 60 હજાર રૂપિયાનો ખર્ચો લાગ્યો છે. એટલે એ હિસાબથી ગણીએ તો 25 વીઘાના 15 લાખ રૂપિયા અમારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. છતાંય પણ અમારે ના છૂટકે કરવી પડે. હવે અત્યારે આવનાર સમયમાં બાગાયતમાં ગવર્મેન્ટ કહે છે કે બાગાયતમાં તમે કરો કરો, પણ હવે બાગાયતમાં કેમ અમારે રસ લેવો? એ વળતર તો મળવું જોઈએ. એક તો 18 મહિના સુધી એક રૂપિયો આવે નહીં, છેલ્લે યસનો જ થાય, એટલે જુગાર રમવા જેવું કામ થઈ ગયું છે. એટલે હવે મેં વિચાર્યું છે કે બાગાયત કાઢી અને થોડોક બીજી ખેતીમાં જાય, કઠોળ વિભાગમાં અથવા તો બીજા, તો યોગ્ય રહે.
હાલો, મારું નામ વેલાભાઈ ભગવાનભાઈ, ગામ માળિયા, ભાવેશભાઈ મઘાભાઈનો ભાગીદાર. 25 વીઘાની કેળ હતી, એમાં મારો ભાગ હતો, બરાબર. પછી અહીંયા કેળું કે હવે આપણે કોઈ લેનાર નથી એટલે કાઢી નાખવાની છે. પછી મેં એને કીધું કે ભાઈ કાઢી નાખ, કાઢી નાખ. તો અહીંયા મને થોડાક પૈસા આપ્યા ને હું થઈ ગયો છૂટો. અત્યારે 25 વીઘાની કેળીમાં ઓછામાં ઓછા 1000થી 1500 2000 મણ કેળા હતા, એમાં લોટાવેટર મારી દીધું. હવે અમે છૂટા થઈ ગયા. અહીંયા મને થોડીક ખોરાકી આપી, 18 મહિનાની મજૂરી ગઈ મારી. તો હવે અમારે આ રીતે કેળમાં કેમ ભાગ રાખવો, બરાબર? તો અહીંયા કીધું પાછી કેળ કરીએ. મેં કીધું મારે કરવાની નથી, તમારે કરવી હોય તો કરો. હવે અત્યારથી મારે કાંઈ લાવવાનું કાંઈ નથી અને મારે કેળમાં ભાગ નથી રાખવો. તારે ભાઈ દેવું હોય તો દે અને ન દે તો કાંઈ નહીં. મારે હવે હું છૂટો થઈ જાઉં. પછી કેળુમાં બેઠા કેળા પાકલ હતા, પણ કેમ જીવ હાલે, ખાવાનું મન નથી થતું સાહેબ, પણ હવે આ બધું કરવું પડ્યું.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.